નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી કબીલપોરમાં દશા માતાના વ્રતની ઉજવણી મહિલાઓ દ્વારા થઈ રહી છે. શિવલાલજી મહારાજના ઘર આંગણે કબીલપોરની અંદર સિત્તેરથી એંસી મહિલાઓ દ્વારા સવાર સાંજ દશા માતાના વ્રત નિમિત્તે સેવા, પૂજા, આરતી, ભજનોની રમઝટ બોલાવવામાં આવી રહી છે. સવાર સાંજ બંને ટાઈમે મહિલાઓ ભેગા મળી મહિલા મંડળની સાથે દશા માતાનું આરાધન કરે છે. પંદર તારીખથી શરૂ થયેલું આ વ્રત ચોવીસમી તારીખે પૂર્ણ થવાને આરે છે. તો ત્યારે આજે આઠમના મહાપર્વ નિમિત્તે વિશેષ ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યાની અંદર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મીનાબેન સંપતભાઈ સોની દ્વારા છેલ્લા છ થી સાત વર્ષથી રંગપંચમી ફાગોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જે આ વર્ષે પણ ઓગણીસમી તારીખે કરવામાં આવી હતી. હરેકૃષ્ણ બંગલોઝની અંદર આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાહીઠથી સિત્તેર જેટલા બહેનોએ ભાગ લીધો હતો અને દીપ પ્રાગટ્ય સોસાયટીના સેક્રેટરી દ્વારા કરવામાં આવ્યું હતું. તો સાથે જ ગદાનંદ સોની, ઈશ્વર ટંડેલ, હસમુખ શાહ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બહેનોએ લડ્ડુ ગોપાલ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને ઝૂલામાં ઝુલાવી એકબીજા ઉપર રંગ છાંટી ઉજવણી કરી હતી અને સોસાયટીના બહેનો પણ એની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો સમાજના બહેનો પણ સાથ અને સહકાર આપ્યો હતો.
ચીખલીના ચિતાલી ગામ ખાતેથી દીપડો પાંજરે પુરાયો. આ વિસ્તારમાં દીપડાનો આતંક વધતા વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ પાંજરામાં ગત રાત્રિએ મોટો દીપડો ઝડપાયો હતો અને દીપડા પકડાતા લોકો મોટી સંખ્યામાં દીપડાને જોવા માટે ઉમટી પડ્યા હતા. શ્વાનનો શિકાર કરવા માટે આવ્યો હતો દીપડો અને પાંજરે પુરાયો હતો. સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને કરતા વન વિભાગના અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને જે દીપડો પાંજરે પુરાયો તેને કબજે મેળવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હજુ પણ આ વિસ્તારમાં દીપડો રખડતા હોવાનું ગ્રામજનોને અનુમાન છે અને જેથી કરી વન વિભાગે હજુ પાંજરો મૂકી રાખવાનો પણ હાલમાં હાશકારો આપ્યો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર ચારમાં ડોર ટુ ડોર કચરા કલેક્શન માટેના નવા વાહનોનો આજે શુભારંભ કરવામાં આવ્યો. ત્રણ નવા વાહનો ટેમ્પો લાવવામાં આવે છે અને જેને આજથી વિજલપુર ખાતેથી તમામ વિસ્તારોમાં એટલે વોર્ડ નંબર સાત અને ચારમાં આ ડોર ટુ ડોર કલેક્શન કરશે અને જેથી કરી નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા જળવાય તે માટે આ એક ઉમદા પગલું હાથ ધરવામાં આવ્યું છે.
Shri Sayaji વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ ગ્રંથાલય દ્વારા આજરોજ મને ગમતું પુસ્તક સર્જન વાર્તાલાપની અંદર લસ્ટ ઓફ લાઈફ પુસ્તક પર વાર્તાલાપ કરવા માટે યુવા એન્જિનિયર, એડવોકેટ, બહુશ્રુત વાચક શ્રી વિસ્મય પિયુષ દેસાઈ, કે જેઓ ભૂતપૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈના સુપુત્ર છે, એમના દ્વારા પોતાના વિચારો મુક્તપણે રજૂ કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રોતાગણોએ એમને સાંભળ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Tata I P L two thousand twenty ફાઇવની આજથી શરૂઆત થવા જઈ રહી છે. આઈપીએલની એટીનમી સિઝનની પહેલી મેચ આજે કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે થવા જઈ રહી છે, જેની અંદર કેકેઆર અને આરસીબી વચ્ચે આઠ વાગ્યાથી સીધી ભીડંત થવા જઈ રહી છે. ક્રિકેટ રશિયાઓની અંદર અનોખો ક્રેઝ દેખાઈ રહ્યો છે. સિઝન એટીનની અંદર સૌ કોઈ જે ખરા પોતપોતાની ટીમ અને ખેલાડીઓને ચીરઅપ કરવા માટે ઉત્સાહિત બની ચૂક્યા છે અને હવે એક આખો ફીવર, એક આખી season two thousand twenty five Tata I P L એટીનની શરૂઆત આજથી થવા જઈ રહી છે. હીર પારેખ, કે જેમણે કલા મહાકુંભની અંદર ગાંધીનગર ખાતે સુગમ સંગીતની અંદર રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો, આ એ જ હીર પારેખ છે કે જેઓ સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સાઉથ ગુજરાત આઇડલની અંદર ટોપ ટેનમાં વિનર બન્યા હતા અને છેલ્લા ત્રણ વર્ષથી સતત સાંઈ દાંડિયાની અંદર પોતાનું ઓજસ પાથરી રહ્યા છે. એવા હીરે કલા મહાકુંભ ગાંધીનગર ખાતે સુગમ સંગીતમાં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી ન માત્ર માતા પિતા પણ સમગ્ર સાંઈ ગ્રુપ પરિવારના માટે પણ ગર્વની લાગણી અનુભવાવી છે. એ બદલ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ એમને અભિનંદન પાઠવી રહ્યું છે. નાનાલાલા કોલેજની વિદ્યાર્થી પટેલ હેની વસંતભાઈને પીજી ડીએમએલટીમાં બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી આયોજિત છપ્પનમાં પદવીદાન સમારંભમાં નાનાલાલ College of Professional and Applied Science નવસારીમાં અભ્યાસ કરતી પટેલ હેની વસંતભાઈને એપ્રિલ બે હજાર ચોવીસમાં યોજાયેલ પીજી ડીએમએલટી પરીક્ષામાં સર્વોચ્ચ સીજીપીએ સાથે પ્રથમ આવવા બદલ શ્રીમતી રશ્મિ હર્ષ શાહ તથા શ્રીમતી શારદા અંબેલાલ દેસાઈ મેડલ એમ બે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યા છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એકાણું ટકા તો સાંજ દરમિયાન ઓગણપચાસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
ચીખલીના ખરોલી ગામે દીપડાએ રખડતા શ્વાનનો શિકાર કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો, જ્યારે ચિતાલી ગામે દીપડો પાંજરે પુરાયો હતો. ખરોલી ગામે રાત્રિના નવ વાગ્યે શ્વાનનો શિકાર કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. અવારનવાર દીપડા રાત્રે દેખાતા રાત્રિના સમયે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું અને દીપડાએ શ્વાનનો શિકાર કર્યો અને સીસીટીવી ફૂટેજ ખૂબ ઝડપે વાયરલ થયા અને ત્યારબાદ એ દીપડો જે ખરો એ ચિતાલીથી પાંજરે પુરાયો અને પાંજરે પુરાયા બાદ પણ એણે ખૂબ આતંક મચાવ્યો હતો. દીપડાને જોવા માટે લોકટોળાઓ ભેગા થઈ ચૂક્યા હતા અને વારંવાર આ વિસ્તારની અંદર દીપડાનો દેખાવ થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાવા પામ્યો છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ચીખલી પોલીસે થાલા હાઈવે પરથી ઘઉંના લોટની આડમાં વડોદરા લઈ જવાતો દારૂના જથ્થાની સાથે એકની ધરપકડ કરી છત્રીસ પોઈન્ટ છપ્પન લાખના મુદ્દામાલ સાથે ત્રણ જેટલા વોન્ટેડ આરોપીઓ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસે હાથ ધરી છે. ચીખલી પોલીસને બાતમી મળી હતી એ પ્રમાણે એ લોકો વોચમાં હતા અને વોચની અંદર એ લોકોએ એક ગાડી અટકાવી, એની અંદર ઘઉંની બેગો હતી. ઘઉંની બેગોની અંદર તપાસ કરતા એમને બિયર ટીનની નાની મોટી બોટલો ચૌદ હજાર બસો વીસ અને સાથે જ બે મોબાઈલ અને ગાડી મળી કુલ વાત જો કરી તો છત્રીસ પોઈન્ટ છપ્પન લાખના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડી ત્રણને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ જેએસ કડીવાલા કરી રહ્યા છે. કલા મહાકુંભની ગરબા સ્પર્ધામાં ડિવાઇન શાળાની છાત્રાઓએ દ્વિતીય ક્રમે વિજેતા થયા. કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ ગુજરાત રાજ્ય કલા મહાકુંભ સ્પર્ધા અંતર્ગત નવસારીની Divine Public School English medium પ્રાથમિક વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા પ્રાચીન ગરબો રજૂ કરાયો હતો, જેમાં ગુજરાત રાજ્યમાંથી પાંચ ઝોનના સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં સમગ્ર રાજ્યમાં નવસારી જિલ્લાના પ્રતિનિધિ તરીકે ડિવાઇન શાળાની વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ પરિણામ મેળવી અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે અને શાળાનું નામ રોશન કર્યું છે. મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર કે અઢાર સ્થળો ઉપર એમણે પાણીના માટલા મૂકી લોકોને આ ગરમીની અંદર રાહત અપાવી. પણ સલાહ આપનાર વ્યક્તિ શું સલાહ આપતી વખતે ભૂલી ગયા હતા? કારણ કે લક્ષ્મણ હોલ પાસે મૂકવામાં આવેલા પાણીના માટલા ગાયો પાડી અને ભાંગી નાખે છે, માટે કરી ટેબલ પરથી ઉચકી અને જાળીની અંદર હોલમાં ગોઠવી દેવામાં આવ્યા. તો હવે લોકોને કઈ રીતે ખબર પડશે કે પાણીની પરબ અહીં ચાલુ છે? શું લોકોએ એ જાળી કૂદીને જવું પડશે અથવા તો એના માટે વળી પાછો એક નવો વોચમેન મૂકવામાં આવશે કે જે લોકોને કહેશે કે અહીંની પાણીની પરબ હવે અંદર ગોઠવવામાં આવી છે?
Navsari જિલ્લામાં સતત બીજે દિવસે ડિજિટલ એરેસ્ટનો બનાવ. જલાલપોર તાલુકામાં આવેલા મરોલી ગામ ખાતે એક એમબીબીએસ ડોક્ટરને ડિજિટલ એરેસ્ટમાં ભેરવી પડાવ્યા છ લાખ રૂપિયા. એમબીબીએસ ડોક્ટર ચેતન મહેતાને વોટ્સઅપ પર પોલીસનો ડ્રેસ પહેરી ઈસમે કર્યો વિડીયો કોલ, સાથે જણાવ્યું કે આધાર કાર્ડ પર એક ફ્રોડ ખાતું ખોલવામાં આવ્યું છે અને એની ફરિયાદ નોંધવાની ધમકી આપવામાં આવી. સીઆઈડી ક્રાઇમમાં કેસ સોંપવામાંથી બચવા માટે રૂપિયાની માંગણી કરવામાં આવી. ગભરાયેલા ડોક્ટરે જુદા જુદા ખાતામાં છ લાખ રૂપિયા જેવી રકમ ભરી પણ દીધી. થોડી વાર પછીથી છેતરાયાનું ભાન થતાં મરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિદ્યા ઈ ડબલ સીઈ પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડીના ભૂલકાઓ માટે વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન. વિદ્યા ઈ ડબલ સીઈ પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત ચેતના સંસ્થા, L and T public charitable trust, Anil Nayak technical training centre, Nayak charitable trust અને આઈસીડીએસ વિભાગ નવસારીના સંયુક્ત ઉપક્રમે તારીખ એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ગીતા multipurpose hall, Anil Nayak technical training centre, Kharel ખાતે આંગણવાડીના નાના ભૂલકાઓ માટે વાર્ષિક ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોમલ ઠાકરે, પ્રોગ્રામ ઓફિસર, આઈસીડીએસ વિભાગ નવસારી, વિની રાવલ, ચીફ એક્ઝિક્યુટિવ, એએનટીટીસી ખારેલ, રાકેશ જાની, વિદ્યા programme manager, L and T public charitable trust સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. બસોથી વધુ બાળકોએ મનોરંજન, નૃત્ય, ગીત અને કૃતિઓ દ્વારા લોકોનું દિલ જીતી લીધું હતું. બાપ્સનું ગૌરવ, બ્રહ્મ વિહારીદાસ સ્વામી લોકમત Maharashtrian of the Year Award બે હજાર પચીસથી અભિવાદિત થયા. બાપ્સ પરમ પૂજ્ય બ્રહ્મ વિહારીદાસ સ્વામીને મહારાષ્ટ્ર મહામહિમ રાજ્યપાલ શ્રી સીપી રાધાકૃષ્ણનના વરદ હસ્તે લોકમત Maharashtrian of the Year Award બે હજાર પચીસ એનાયત થયો અને પૂજ્ય બ્રહ્મલીન હરિદાસ સ્વામીએ બાપ્સ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય સંબંધો, માનવતાવાદી સેવા તેમજ આંતર ધાર્મિક સુંવાદિતતા વધારવામાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. આ ઉપરાંત તેમણે વૈશ્વિક એકતાને પ્રોત્સાહન પૂરું પાડવામાં, માનવતાવાદી પ્રોજેક્ટ્સના નિરીક્ષણમાં તેમજ રાષ્ટ્રો વચ્ચેના સાંસ્કૃતિક સંબંધોને સુદૃઢ કરવામાં નેત્રદીપક કર્યા કરી અને અન્યોને પ્રેરણા પૂરી પાડી છે. તેમણે મધ્ય પૂર્વના અબુધાબી ખાતે ઐતિહાસિક બાપ્સ હિન્દુ મંદિરના નિર્માણ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી, જે સંદર્ભે એમને એવોર્ડ એનાયત થયો. નવસારીના મધ્યમાં આવેલ ગોલવાડ સ્થિત ગોપાલજી મહારાજના મંદિર લાભાર્થે ગઈકાલે એક ડાયરાનું આયોજન કરાયું. ડાયરાની અંદર નવસારીના નામી કલાકાર એવા અમૃતરામ બાપુ સહિતના કલાકારોએ પોતાની ભજનોની રમઝટ ચલાવી અને ભક્તોને મંત્રમુગ્ધ કર્યા. આ ડાયરા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે ગોપાલજી મહારાજના જીર્ણોદ્ધાર નિમિત્તે દાન મળી રહે અને જેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મન મૂકી અને પોતાના તરફથી એમણે દાન દક્ષિણા પણ આપી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।